તે ભલે અમારી નાની ભૂલમાં અમને ઠપકો આપતા હોય, પણ તે અમારા ભવિષ્ય માટે લાભદાયી છે. તેઓના ઠપકામાં પણ અમારા પ્રત્યે સમારંભ માટે એકત્રિત થયા છીએ. ખરેખર તેમની વિદાય એક ઔપચારિક બાબત છે. જેમ આત્મા પરમાત્માથી છૂટા ન પડી શકે, તેવી જ રીતે અમારા મંજુ મેડમ અમારાથી અલગ ન પડી શકે. તે પોતે પણ ઘણી કોશિશ કરે છે કે હું નિવૃત્તિ લઉં, પણ તે તેવું કરી નથી શકતા. અમને પહેલાં તેવું હતું કે મેડમ દિવાળી
શિક્ષક તો એ છે કે જે તમે પાણીમાં ડૂબતા હશો ને તો તમને બચાવવા માટેના પ્રયત્ન કરશે, પણ ગુરુ એ છે કે જે તમે પાણીમાં ડૂબતા હશો ને તો તમને વધારે ડૂબાડ.
ડાયરેક્ટર શ્રી ભરતભાઈ વડાલિયા, સમગ્ર કારોબારીના સભ્યશ્રી, મંચસ્થ મહેમાનો, મંજુલાબેન ભીમાણી, બધી સંસ્થાના આચાર્ય.
બોલે છે અને ગામ આખું એને એને કામથી ઓળખે છે. એમનો આજે વિદાય સમારંભ થવા જઈ રહ્યો છે અને આપણી વચ્ચેથી એ વિદાય લઈ રહ્યા છે, પરંતુ આપણે એને વિદાય આપવાની નથી. આંસુ આ રહે હૈ, इसलिए हाल मैं क्या आप हमें छोड़कर जा रहे हो ये पूछ रहा हूं।
અને સોની એ ટીપેલું સોનું ત્રણેય અંતે ઘરેણા બને છે. સોની એ ટીપેલું સોનું અને મંજુ મેડમની સજા ભોગવેલ વિદ્યાર્થી ત્રણેય અંતે તો ઘરેણા જ બને છે. અમને ઘણું બધું શીખવવા મળ્યું છે મેડમ પાસેથી. મેડમનો મેડમને અમે
ओ यही कहती है धड़कन, तुम छोड़ के जाओगे, हम सबको रुलाओगे, यादों के मील हरदम याद आएंगे।
મારી વહાલી દીકરીઓ, આજે ખરેખર ઝાડ પણ સુના લાગે છે અને તમારા બબ્બે મોઢા દેખાય છે મને. એનું કારણ અહીંથી આજે મને વિદાય આપવામાં આવી છે. ખરેખર વિદાય શબ્દ ભારે છે, પણ હું આ સંસ્થાની દીકરી છું, એટલે દીકરી માવતરના ઘરેથી ક્યારેય વિદાય નથી લેતી. જો ભાભી તોફાની આવે ને તો જ વિદાય આપે. એટલે એટલું સમજજો કે અહીંયા ભાભી.
પૃથ્વીના પર્યાવરણમાં શાળાના કાર્યો કરે છે. શૈક્ષણિક કાર્ય, શાળાના કાર્યો, શૈક્ષણિક કાર્ય અને પ્રવૃત્તિઓ ખૂબ જ સરસ રીતે સંભાળે છે. પણ
સંતોકી, શાંતિલાલ ભુવા, ગોપાલભાઈ ખાનપરા, શાંતિલાલ ભીમાણી, સોરી, ભાલોડિયા, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભીમાણીનો જે આ વિદાય સન્માન રાખેલ છે તે મારા ખ્યાલ જયેશભાઈના કહેવાથી મંજુબેનના કામની કદર કરી કે જે મંજુબેન અમારા આન બાન અને શાન ગણાય, તેમનો આ ભવ્ય વિદાય સમારંભ રાખેલ છે. તેમાં અત્રે ઉપસ્થિત પટેલ વિદ્યાર્થી આશ્રમ.
ડોક્ટર માખણસા સાહેબ મગન.
હું ભીમાણી મંજુલાબેન બેચરભાઈ આ શ્રી જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં એકત્રીસ સાડા એકત્રીસ વર્ષથી ફરજ બજાવતી હતી, જેનો આજે અમારા ટ્રસ્ટીગણ, સ્ટાફગણ અને તમામ સંસ્થાઓ દ્વારા એક વિદાય સમારંભનો કાર્યક્રમ ઐતિહાસિક રીતે રાખવામાં આવ્યો, જેમાં મારા તમામ વિદ્યાર્થીની બહેનો, મારો તમામ ટ્રસ્ટીગણ, મારી પાંચ સંસ્થાઓના તમામ સ્ટાફગણે હાજરી આપી અને મારા આજે વિદાય કાર્યક્રમની અંદર ખૂબ અનેરો ઉત્સાહ બતાવી અને મારો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. જેણે મારા કાર્યની કદર કરી એ બદલ હું તમામ ટ્રસ્ટીગણ, સ્ટાફગણ તેમજ તમામ સંસ્થાઓ અને બાળકોને આભારી છું.